પાણી.
લો, ખાવાનું કેવું હતું?
ખાવાનું કોણ જેવું હતું.
એ ભગવાન, આ માણસે સોણી ચાખ્યું હો. આ ચેવું શાક લાયા, બધું હળેલું હો.
તો એમાં હું શું કરું?
વગી જોઈને ના લવાય?
જોઈને જ લાવ્યો તો.
કેવી રીતે જોઈને લાયા તા?
જેવી રીતના તને જોઈને લાવ્યો ને એ રીતના ઓનીએ જોઈને લાવ્યો. આવું કર્યું વિદ્યા?
પપ્પા, ચેવું ચપ્પુ, ધાર જ નહીં નોમો, કશું કપાતું જ નહીં.
લા ચપ્પુ લાય, પાંચ મિનિટમાં આવું. જીભ બતાવજે તારી.
આવું કરો.
લે વિદ્યા, હવે કાપ. એ ધાર બનાવી. હલ્યા, પેલો નેચો બટાકો વાળો હોય, આપણો બટાકો લેવાનો.
હોવ, લેતા આવજો, એક કિલો લાવજો.
સારું, લેતો આવ.
A few moments later.
લે લે બટાકો.
લાવો. આ બટાકા વાળો બાર ઉભો હતો, એને પ્રેગ્નેટ કરીને આયા?
પ્રેગ્નેન્ટ?
બટાકા લઈને આવતા રહ્યા હોય, કઈનો બાર ઉભો હો તો એને પ્રેગ્નેટ કરી આવો છો.
મમ્મી, પ્રેગ્નેન્ટ નહીં, પેમેન્ટ, પૈસા આપવાનું.
તારી પાગલ ગોડી, અંગ્રેજી ના આવડતું તો કોણ બોલે?
હા હા, એ બધું એક જ. જો એમ એને પૈસા આલો કે મોબાઈલ થી આલો, પણ એને પ્રેગ્નેટ કરી આવો છો. હેડો.
આજ રાતે ખાવામાં શાહી પનીર બનાવજે.
હારું. વિદ્યા, આજે એક નવા સમાચાર આયા, ખબર પડી તને?
કયા?
પાંચસો નોટમાં ગોધીજીનો ફોટો કાઢી મોદીજીનો લગાવી દીધો.
ઓવ, વોટ્સઅપ પર મેસેજ આવ્યો તો હતો.
શું બકવાસ કરો બે જણો? કોઈ એવા સમાચાર આયા નહીં.
વિદ્યા, પાંચસો નોટ કાઢજે તો પપ્પાને બતાવી દઉં.
હાલ તો મારા પાસે પાંચસો નોટ નહીં.
પીરે માફાય પડ્યા, બતાવજે મન.
લાવ વિદ્યા, લે ચાર સમોસા અને એક માજા લેતી આય, મારા ખાવા બનાવવા મૂડ નહીં.